જયપુરના વિદ્યાધર નગરમાં વકીલોના વિરોધ અને શિવ મહાપુરાણ કથાના કારણે ભારે ટ્રાફિક જામ થયો. જયપુરના વિદ્યાધર નગર વિસ્તારમાં બે મુખ્ય ઘટનાઓના કારણે ભારે ટ્રાફિક જામ સર્જાયો. વકીલોના વિશાળ વિરોધ પ્રદર્શન અને પંડિત પ્રદીપ મિશ્રાની ઓનગોઈંગ શિવ મહાપુરાણ કથા, આ બંને ઘટનાઓ એકસાથે થવાથી દૈનિક મુસાફરો અને આસપાસના રહેવાસીઓ માટે ટ્રાફિકમાં ગંભીર વિક્ષેપ થયો. અધિકારીઓને સ્થિતિ સંભાળવા માટે તૈનાત કરવામાં આવ્યા, પરંતુ હાજર લોકોની વિશાળ સંખ્યાને કારણે ટ્રાફિક વ્યવસ્થામાં મુશ્કેલીઓ આવી. વિદ્યાધર નગર સ્ટેડિયમમાં યોજાતી શિવ મહાપુરાણ કથા દરરોજ હજારો ભક્તોને આકર્ષી રહી છે. મજબૂત પવનના કારણે થોડીવાર માટે રોકાયેલી આ કથા પુનઃ શરૂ કરવામાં આવી છે અને હવે સાત મે સુધી દરરોજ બપોરે બે થી પાંચ વાગ્યા સુધી ચાલશે. રાજસ્થાન વિધાનસભાના અધ્યક્ષ વસુદેવ દેવનાની અને મુખ્યમંત્રી ડોક્ટર પીસી બૈરવા સહિતના અગ્રણીઓએ આ કથામાં હાજરી આપી છે, જે આ કાર્યક્રમની મહત્વતાને દર્શાવે છે. સાથે સાથે વકીલોએ તેમના વ્યવસાય સંબંધિત માંગણીઓ અને સુધારાઓ માટે વિરોધ પ્રદર્શનનું આયોજન કર્યું, જે ટ્રાફિકની સ્થિતિને વધુ બગાડનારું બન્યું. આ કારણે વાહન ચાલકોને લાંબા સમય સુધી ટ્રાફિક જામનો સામનો કરવો પડ્યો અને સ્થાનિક વ્યવસાયો અને ઇમરજન્સી સેવાઓને પણ અવરોધનો સામનો કરવો પડ્યો. સ્થિતિને ધ્યાનમાં રાખીને સ્થાનિક અધિકારીઓએ રહેવાસીઓને પીક કલાકો દરમિયાન વિદ્યાધર નગર વિસ્તાર ટાળવાની અને વૈકલ્પિક માર્ગો અપનાવવાની સલાહ આપી છે. તેઓ કાર્યક્રમના આયોજકો સાથે પણ સહકાર કરી રહ્યા છે, જેથી ભવિષ્યમાં વધુ સારી રીતે ભીડનું સંચાલન કરી શકાય અને અવરોધોને ઓછા કરી શકાય.